અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગીર સોમનાથથી, જ્યાં મોડી રાત્રે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. જી હા, ડિમોલિશનની કામગીરી દરમિયાન સ્થાનિકોએ હોબાળો મચાવ્યો, વિરોધ પણ કર્યો. ધાર્મિક દબાણો દૂર કરવાના પ્રયાસ સમયે હોબાળો કરવામાં આવ્યો હતો. દબાણ દૂર કરવાની કામગીરીમાં સ્થાનિકોએ ખલેલ પહોંચાડી. વેરાવળ સોમનાથ રોડ પરના દબાણો એક બાદ એક દૂર કરવાના હતા. તંત્રએ દબાણ હટાવી લેવા માટે નોટિસો પણ ફટકારી હતી. જો કે કોઈ કામગીરી ન કરવામાં આવતા આખરે bulldozer પહોંચ્યું છે. દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્ર દબાણ હટાવવા માટે પહોંચ્યું ત્યાં તો ટોળું પણ એકઠું થઈ ગયું. મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈને હોબાળો મચાવ્યો હતો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગઈકાલ મોડી રાતના છે, જ્યાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. તે દરમિયાન લોકોનું ટોળું પણ એકઠું થયું હતું. આપને જણાવી દઈએ, ગેરકાયદેસર રીતે થયેલા ધાર્મિક દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી હાલ તો ગીર સોમનાથમાં હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કૌશલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૌશલ, ગીર સોમનાથમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી મોડી રાત્રે હાથ ધરવામાં આવી. કેવી રીતે આ કામગીરી કરવામાં આવી રહી છે? શું ત્યાંના લોકોએ વિરોધ કર્યો? કેમ કે પહેલા નોટિસ તો ફટકારાઈ હતી પણ કોઈ કામગીરી ન કરવામાં આવી, એટલા માટે અત્યારે આ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. કૌશલ.
જી નિધિ, ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા થોડા સમયથી દરેક પ્રકારના જે દબાણ છે તે દૂર કરવા માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને તેમની ટીમ કામ કરી રહી છે. ત્યારે તેઓ દ્વારા એક ધાર્મિક દબાણો છે જેટલા પણ વિસ્તારની અંદર તેમને તમામને જે એક નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ એ નોટિસનો કોઈ યોગ્ય અમલવારી તેઓએ ન જણાતા તેઓ દ્વારા જે ડિમોલેશન પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવનાર હતી. ત્યારે આ જે સ્થાનિક રહીશો છે તેઓનું જે આખું ટોળું છે તે આ દબાણ દૂર ન કરવાની જે આગ્રહ સાથે વહીવટીતંત્રની સામે આવ્યું હતું. ત્યારે જે ગત મધ્યરાત્રિ સુધી ખૂબ જ જે પ્રવાહી સ્થિતિ રહી હતી, પરંતુ જે રહીશો છે અને સાથે સાથે તંત્ર છે તેઓ બંને દ્વારા એક જે સૂઝબૂઝ દાખવવામાં આવી હતી કે બંને પોતપોતાની જે સીમાઓ છે તે ઉલ્લેખી ન હતી. ત્યારે આજે સવારથી જ જે આ દબાણો હતા તે આ વિસ્તારની અંદર પ્રવેશ બંધી હમણાં તંત્ર દ્વારા ફરમાવવામાં આવી છે. ત્યારે આગળ આ પ્રક્રિયા કઈ રીતે ચાલશે તે વહીવટીતંત્રના જે ઉચ્ચ અધિકારીઓ છે તે નિર્ણય લેશે અને અત્યારે હાલ પણ જે પરિસ્થિતિ છે તે કાબુમાં છે.
બિલકુલથી કૌશલ, આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો ગીર સોમનાથના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં જે ગેરકાયદેસર ધાર્મિક દબાણો કરવામાં આવ્યા હતા તેમને નોટિસ પણ આપવામાં આવી હતી કે પોતાના દબાણ હટાવી લે. એ દબાણ ન હટાવાતા મોડી રાત્રે આ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે કેટલાક લોકો એકઠા પણ થયા હતા, વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જો કે તંત્ર દબાણ હટાવવાની કામગીરી માટે મક્કમ છે.